એ મારી કર કુંવાઈ છે, ખૂબ મજા. એ આ ફૂલે ખૂબ મજા બોલું. એ સભાવાળું, આ ગામ કોટે ખૂબ મજા. એ રબારીઓ, તમને ખૂબ મજા.
તારી મારા બાપા.
એ રો, એ તમારા ભાગડીનો દેવ છું.
ભલા આવ્યો મહારાજ.
એ
અને ભેળો રહેજે મારા નાથ.
એ ભોણે પિયાલે ખૂબ મજા બોલું. એ જીગર, તારો અવસર કાશીના ધામમાં વવાઈ ગયો.
બાપુ, બાપુ.
એ રો, ત્યાં ગોરૈયા હુનો મેલીને ધૂણવા આવ્યો છું.
હાચો.
અને આ ધૂણ્યાનું પ્રમાણ ના રાખું તો હું વાણંદનો ગોગો.
ભલે ગોગા, ભલે. એ, એ.
એ મારા સેવકોની ખૂબ મજા. જય જય. એ સભાવાળું, પંચવાળું, આજ મારી દુનિયાની કુંવાસીઓ બેઠી હશે અને હવ હવની નાભીની વાત લઈને બેઠી હશે અને કોક વાર્તો લઈને બેઠી છે. અને જો મારો ભગવાન લઈને જો પૂરું ના કરી આલું, આ દીવાના હમો હાથ લાંબો કરીને જતી રહેજે, જો પૂરું ના
ભલે ગોગા ભલે.
કે બહુ આ રોમનો દીવો છે, આ દીવે હાથ લાંબો કરીને જતી રહેજે, 12 મહિના નહીં પૂરા થવા દઉં, જો વળતો પૂરો ના કરી આલું તો મારા વાણંદના ગોગાને
સત હોજો મહારાજ.
એ રામ. કે રવિ, ખૂબ મજા બોલું છું. કે રવિ, તું તો ગાડા મારો છે. અને ગાડા ગાયનું ગળપણ નહીં થવા દઉં. કે કોઈ દાડો ઘરે ગળપણ આવવા નહીં દઉં. કે ગાડા બોલું ને જો એમાં ઘટવા દઉં તો દુનિયામાં મારી ધૂન લાગે.
એ રો એ આજ મારી બુનનું ટોપું કર્યું છે. કોઈ ધણી કોઈક મતલબ આવ્યું છે, કોઈ મતલબ વગર આવ્યું છે. અને મારી બુનનું ટોપું કર્યું છે અને એ ટોપું લેખે નહીં જવા દો. મારો ભગવાન ભેગો રાખીને તમારું પૂરું કરી આલીશ. પણ જાઓ એવું મારો ભગવાન રાખી મારો દ્વારકાનો નાથને લઈને જો પૂરું ના કરી આલું તો મારા ગોરૈયાના થાળામાં આવું નકામી વાત પડે.
આયો ભાઈ, આયો મારો પ્રભુ.
એ રો એ
બસ ભાઈ, જય માતાજી.
એ
બાને બધા દાંત નહીં બોલતા.
કે સાવન ખૂબ મજા બોલું છું.
એટલે આજુબાજુ વાળા
ગાડા મારા સેવકના ભૂલું જ નકામી વાત પડે ગાડા. વાર્તો લઈને બેઠો ને વાર્તો પૂરો ના કરો ગાડા, હું ગોગો ના કહેવાય દુનિયામાં.
કોઈ ટેન્શન નહીં, મોજ કરાવવાની હે હવે.
હાલે હાલે
હાલે.
હાલે હાલે.
જે રબારીયું
એ તો એક હજાર બાપુ રજા ચાલે બા.
અને મારો દ્વારકાનો નાથ તમને જવા લાવશે.
જય જય મારા બાપા, તારો ભરોસો વિશ્વાસ તારો.
જઉં છું લ્યા.
મારો ગણકુવાસીનો પ્રભુ હાજર છે ભાઈ.
રહે પતી ગયું છે. અને ગાડા હવા મહિનો થતા થતા ગોરીયું ઝૂંટવી નાલો તો મારા ગોગાની ધૂળ લાગે દુનિયામાં. એ દાડે કે એ દાડે એ ગોરીયું ઝૂંટવી લઉં, એ દાડે આ માતા આગળ ઉભા રહેજો અને પછી ગોરે એના થડામાં આવજો. ત્યાં સુધી મારે જરૂર નહીં તમારી લ્યા. પણ તમને એ દાડે જે મળે એ માતાને ખવડાવીને પછી જ આવજો ગોરે, એમ ત્યાં સુધી મારા આગળ જરૂર નહીં લે છે બાબારું. અને ગાડા દુનિયાના આટા ખાયા હોય તો પાછા ના આવવા લો તો ખમા ના કહેવડો તો દુનિયામાં ધૂળ ના જાય.
તમે બોલો રે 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 નોમ નોનું ન વખો જાજો ર ર કે છે દખનો નું ન ખોડિયું મોટું એવી વાત બની છે. અરે રે મારો ગોગો રોમ લાવ જગતમાં ભૂલી જાય દુનિયાના દવાખાના કે હું ગોગો પગથિયા ચડી જાઉં દુનિયામાં કે દુઃખ ગમે એવું હોય ને કે હું ગોગો ઝેરના કટોડા પીવું એમ ના પીવું તો મન ગોરૈયાનો નાગ કોણ કે છે? એ રોમ લાવો મારા ગોગા.
ઘડી ભમરો મારો.
કે જીગર, આ જેવું બોલું છું કે માંડવા તો બે નાખવાના છે.
હા દાદા.
શું બોલું? માંડવા તો બે નાખવાના છે.
બોલો.
શું બોલું? આ તો વ્યવહારના માંડવા છે લ્યા. શું બોલું લે સભાવાળું? અલ્યા, ત્યાં તો વ્યવહારના છે, પણ ઘણા જ વર્ષે જાગ્યા ધણિયું. શું બોલું લ્યા? કે ધણિયું તો ઘણા વર્ષે જાગ્યા ને માંડવા શું એમને ઘેર નથી લ્યા, પણ દખ આવ્યું તાણ માંડવા ગોત્યા. શું બોલું રબારીયું? હે લ્યા, નકા તો નાળો દા ખાવા ના દે. શું બોલું લ્યા? હું તો ઉઘાડી પંચાયત કરનારો ધરમ શું લ્યા? માનીને જઈ ના માનીને જઈ લ્યા. શું બોલું લ્યા? કે સાથે તો હું આબરૂ ખેંચનારો ધરમ શું લ્યા? પણ આ તો ઘણા વી ગયા ઘણા, અને મારું હવે યાદ આવ્યો તમને. શું બોલું? કે માતા તો કામ કરીને જઈ હતી અને માતા બોલી એવું ટાપુ કરીને આલ્યું, પણ તમે ભૂલા પડ્યા. અને ગાડો ભૂલા ના પડ્યા હોત તો તમારો દહકો ચાય હોત. એટલે એવી વાત માંડી જઉં છું લ્યા. શું બોલું છું? કે વાત જતી રહી, અહીંયા દહકો પાછો પડી ગયો. જેવો ડોહાનો દહકો હતો એવો તમારો રહ્યો નહીં લ્યા, એવી વાત માંડીને ઉભો રહું લ્યા. શું બોલું? પણ માતાના થઈને રહેજો લ્યા. અને હજુ એવું બોલું છું, માણાના ના થતા હજુ તો ઉકો કરતો જઉં છું લ્યા. શું બોલું છું? કટકા રોટલા માટે બાજજો, પણ માતાની શેટી ના કરતા લે, એવી વાત માંડીને જઉં છું લ્યા. એટલે ખોવાઈ જશો, હજુ કોઈ હાથ નહીં આવો. શું બોલું? અને બાયડીનું તો સાંભળતા જ નહીં, નકરે બોલ્યું વાત. શું બોલું છું? હું બોલીશ કડવું વેણ લાગશે. શું બોલું છું? કે મન સાનું રમતા આવડતું નહીં, મારું પેટ એવું નહીં કે હું હંગરી રાખું. શું બોલું છું? હું વાકી નાખીશ. અમુક ધણીઓને ગમશે એ કરું, અમુકને નહીં એ ગમે. પણ ગાડા જો મારા ભુવાની એક સમય મેણું મારે જો અહીં 3 કિલોમીટર હેડવા દઉં તો મારી લાગે દુનિયામાં, તો તમારા ભુવાનું ફરી આમ કાંટો પકડવું નકામી વાત પડે. ક્યાં
બોલો મારા ધરતીના ગોગા, તમે બોલો. આ તો કોના માથાના મોનવી છે, આજ બોલશે કાલ ફરી જવાના. એ ગોગા મારું ઘર નોનું, તને બહુ મોનું, મારા રોમ બોલો.
ડાયરી હવની દાદા રામ રામ બોલું છું કે હવની જય બોલું છું. રબારીયું તમારી જય, એ હવની જય બોલી છું. અને હું તો આજ ભાઈ કે આ લોકો પંચાયત કરતો હારો ના લાગુ. શું બોલું છે બાબારું?